સામેલ આરોપી વિજયની કેટલાક અજાણ્યા લોકો દ્વારા ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખાતા આ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે પરપ્રાંતિયો ખતબત્તા એવા લીંબાત વિસ્તારમાં રોજ સવાર પડે કોઈની કોઈ હત્યા કે પછી હત્યાની કોશિશના બનાવ બને છે ત્યારે ડિંડોલીના નવા ગામ ગાયત્રીનગર પાસે વિજય નામના ઈસમની સરા જાહેર ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ હતી અગાઉ ગાઉ કૈલાસ હત્યામાં આ હત્યા કરાઈ તે વિજય હીરાલાલ ગવાને ઉર્ફે ગાવતી હતો વિજય થોડા દિવસ પહેલાં જ પોતાના વતનથી સુરત આવ્યો હતો ત્યારે ગઈકાલે રાત્રે ગાયત્રીનગર પાસે વિજય પર જીવલેન હુમલો કરાયો હતો

પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે ગઈકાલે રાત્રે સાડા આઠ ની આસપાસ એ લોકોને એ બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ આ લોકો મરણ ઉધનાના એસએમસી આવાસના રહેવાથી છે પરંતુ એ લોકો દિંડોલી વિસ્તારમાં ક્યાંક બેઠેલા હતા તો આ મિત્રો ભેગા થઈને ત્યાં આવેલા હતા અને પછી એ વચ્ચે બોલાચાલી થયા પછી તેની પર હુમલો કરેલો છે એવું પ્રાથમિક અ વસ્તુ પોલીસના ધ્યાને આવેલી છે આરોપી ધરપકડ કર્યા બાદ એની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે ને આગળની કાર્યવાહી કરવામાં આવશે